મારે તો મારા કામથી જવું છે. આ તો યાર આર્ટિકલ 21 નું તમે બંધારણ તો તોડો છો યાર. વકીલને અંદર કોર્ટમાં જવા માટે રોકો છો. તમારે શું જોઈએ છે બીજું? તો અમને આની થોડી પરમિશન લેવાની.
અત્યારે નહીં.
આ તો કોર્ટની જ્યુડિશિયલ.
આમાં આજે રવિવાર છે ને? આજે અત્યારે તો રવિવાર છે ને? ના, રવિવાર છે, નહીં જવાનું અત્યારે.
આ તો જવાનું જ ને. આ તો રવિવાર છું તો એટલે તમે એવું લખીને આપો તો નહીં જવાય.
અત્યારે નહીં જવાનું, પછી હમણાં જ વાત.
તમે લખીને આપો છો કે નહીં જવાય એવું.
કોઈ લખી નહીં આપે.
આ તમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન અરજી આપવી પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં.
કમ્પ્લેન કરી હજી હું બી સુરતથી જ આવ્યો એડવોકેટ. મેં સ્ટેટ કમ્પ્લેન
ભાઈ, આમનું એ લેજો ને વિડીયો. DR Patel PSI છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે. તમને હું મારી સનદ બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું છે.
બધા બતાવ્યું તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું? તો વકીલને તો જવા દો અંદર.
શ્વાસ લેવાના પૈસા આપવા પડશે.
કાકા, 2 મિનિટ, તારો ફોન આવે તમારો.
પછી એવું થોડું હોય સાહેબ, કઈ નહીં, મને પૂછ લેજો અંદર કે અમને કોર્ટમાં જતા તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
અત્યારે અંદર નથી જવાનું. ખબર પેલા ગઢવી સાહેબની પરવાનગી લેતા આવજો.
તો હવે ગઢવી સાહેબ, મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે?
ભાઈ, અત્યારે નહીં, નહીં, અત્યારે નહીં,
અરે પણ મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે.
અત્યારે નહીં.
ગઢવી સાહેબની કોર્ટ છે કઈ?
આ ભાજપની દાદાગીરી, ગુંડાગીરી,
ગઢવી સાહેબ જજથી બી ઉપર છે, કાયદાથી ઉપર છે ગઢવી સાહેબ.
હું પૂછી લઉં ઉપર, પછી વાત.
તો મારે થોડી પરમિશન લેવાની યાર.
નહીં, નહીં, અત્યારે નહીં,
તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી લેજો, બસ તમારે જે કરવું હોય તે કરી લેજો.
અત્યારે નહીં.
એવું થોડું હોય, તમારે બોલાવે તો બોલાવી લેજો.
જવાનો દે દો, ના જવાનો દે દો.
આ તો મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા આ લોકો રોકે જ ને મારે છે.
આગળ અહીંયા એક એડવોકેટ આવેલા છે.
લાવ.
એ એડવોકેટ ભાઈ કોર્ટમાં અંદર જવા માંગે છે.
અરે ભાઈ, મને જવા દો યાર.
નહીં, અત્યારે નહીં થઈ.
ના ના, ભલે હુકમનું પાલન કરો છો, મારે એમનું કઈ કામ નહીં યાર.
હા, હુકમનું પાલન બધાનું કરવાનું.
હું કઈ રાજકીય કિન્નાખોરી માટે નથી આવ્યો, મારે મારું કામ છે.
કોર્ટમાં એડવોકેટને કેવી રીતે રોકવામાં આવે?
તમે જવા દો.
એડવોકેટ એમની પાસે સનદનું લાયસન્સ છે,
અરે યાર, સનદ બતાવું, આ લોકો તો ખરું.
વડીલ, તમારું નામ બી બોલજો.
આકાશ મોદી મારું નામ છે.
શું નામ છે અને કયા કામે આવેલા છો અત્યારે તમે અહીંયા?
મારે અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મળવાનું છે જજ સાહેબને, મારા અંગત કામ છે.
ભાજપના હિસાબે પોલીસ જે કામ કરે છે બંધારણથી અયોગ્ય.
આકાશ મોદી, ભરૂચ.
ખોલો ભાઈ, ખોલો.
બોલો ને ભાઈ.
ખોલો ખોલો ભાઈ, ખોલો.
કોર્ટની અંદર હાજર છે.
અરે મારે એમનું કઈ કામ નહીં, મારે તો મારું પર્સનલ કામ છે.
દીપકભાઈ, જાઓ, તમે જાઓ.
મારે મારું બીજું કામ છે યાર. હું ભરૂચથી આવ્યો જ, કઈ ભરૂચથી આવ્યો, કઈ બીજી જગ્યાથી નથી આવ્યો. મારે ઉતાવળ છે બીજું. આજે રવિવાર છે ને ફંક્શન છે ઘરે, બધું જવા દેવાનું હોય.
તમે પાકિસ્તાનથી આવ્યો હોય તો?
આ બધું થોડું હોય યાર, કોર્ટમાં તમે રોકો યાર. પોલીસની પરમિશન થોડી જરૂર છે. જજ સાહેબ કરતા તમે કાયદાથી ઉપર છો કઈ?
મોદીભાઈ, મોદીભાઈ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તમે કાયદાથી ઉપર થોડી છો.
મેં બી વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં. મને બી રોકેલો જ છે.
હા,
હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરાવવાના છે.
એ તો હું તો એસપી સુધી બધાને જ લખવાનો છું. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડાક તમે કોર્ટનો જજનો હુકમ જોઈએ બંધ કરવા માટે.
કોર્ટનો દરવાજો બંધ કઈ રીતે થઈ શકે?
તો તમારી પાસે છે કોઈ ઓર્ડર કે તમે દરવાજા બંધ કરીને બેઠા છો? એ તો કાલે પછી થશે થશે તો વકીલને થોડા રોકી શકો તમે યાર એવી રીતે.
એવું રાખો ને યાર, વકીલને તો જવા દો યાર. આ તો તમે બંદૂક ચલાવી દો યાર, બીજું તો હું કહું.
ચલાવી નાખો ને, આ લોકો અંદર જવાનું કરે છે તો
ગોળીઓ મારી દો, બીજું
જવા દો ને
ચલાવો તમે.
હું, ગોળીઓ મારી દો એટલે
અંદર.
બંદૂક ચલાવી.
મીનામા સાહેબ, વકીલ તમારી
મારી નાખો આ બધાને.
ગોળીઓ મારી દો એટલે કામ પતે.
પાસે અમારા ડિસ્ટ્રિક્ટ જજનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી
કોર્ટની અંદર જવું ગુનો હોય તો મારી નાખો આ બધાને.
અલા,
શકો, ના બંધ કરી શકો? મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બહારમાં.
અમે કાયદાના રક્ષક છે યાર.
તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો?
અમે યાર કઈ ખોટું કરવાના છે યાર?
ડિસ્ટ્રિક્ટ જજે તો અમારા સાહેબે તમને કીધું છે દરવાજો બંધ કરવા માટે.
ખોલવા દો હવે.
તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો યાર?
અમારો વકીલ છે યાર, પ્લીઝ યાર.
વકીલને એટલા જવા દો,
વકીલને જવા દો ને યાર તમે.
અરે યાર, વકીલને જવા દો ને યાર.
વકીલને એટલા જવા દો.
તો પછી વકીલને તો જવા દો.
મારે મારી સાથે કોઈને નથી.
પણ જવા દો ને, વધી ગયું છે.
વકીલને તો જવા દો.
અરે પણ એમ બીજું કઈ કામ હોય ને.
મારે યાર
એડવોકેટને જાણે દો. પણ એડવોકેટને નહીં જવા દેવું કેવું ચાલે?
પટેલ સાહેબ, મારી વાત સાંભળો.
એડવોકેટને નહીં જવા દો. વાત સાચી
મેં કઈ ભાજપ
ભાઈ, ચૈતરભાઈની મેટર અત્યારે પૂરી થઈ ગઈ. હવે બચારે એડવોકેટને કામ છે, તમે કઈ રીતે રોકી શકો એમને?
પણ પછી જશે. થોડી વાર રહેવા એવું થોડું હોય કે થોડી વાર રહેવાનું.
અરે પૈસા શકો યાર.
તમે ના 5-10 મિનિટ તમારી બધાની પાસે બંદૂકો છે ને, ગોળીઓ મારવા મળો, ગોળીઓ મારવા મળો બધાને.
અમારા પીડીજે સાહેબ, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય કે ભાઈ ગેટના દરવાજા બંધ કરો તો
કેવી વાતો કરો છો
તમે કાયદાથી ઉપર છો યાર.
તમે કરી શકો, બાકી તમે કઈ રીતે કરી શકો?
સાહેબ? હવે તો અંદર જવા દો.
મારે મારા અંગત કામથી જવું.
પણ હવે તો બીજા કોઈ કામથી એડવોકેટને જવું છે તો એડવોકેટ.
બીજા મારા નથી મેં અહીંયા કઈ ખેસ પહેરનાર ભાજપ કે આમ આદમી પાર્ટીનો યાર?
અરે એ મેટરને લઈને કઈ નથી. અરે એમનું પોતાનું કામ છે, એને તો જવા દો.
કેમ કોર્ટ છે પણ આ તો તમે થોડા કાયદાથી ઉપર છો યાર.
પણ એમને પણ 5 મિનિટ પહેલા જાય તો આપણને
ના ના, પણ મારે હમણાં જ જવું છે, હું ભરૂચથી આવ્યો.
પટેલ સાહેબ, મારી વાત સાંભળો.
શું વાંધો છે? 5 મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
આ ગેટ
હા ભાઈ, મારી સાથે વાત કરો, મારી સાથે વાત કરો.
5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
હું એડવોકેટ છું, મારે જવાનું છે.
હા, પણ હું એમ જ કહું છું,
5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે સાહેબ?
આ તમે અંડર 21 નું ઉલ્લંઘન કરો છો.
5 મિનિટ પહેલા જાય, 5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
બરાબર છે.
હવે તો જવા દો, તમારું તો પૂરું થઈ ગયું.
એડવોકેટ ને અંદર જવા લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
અરે એ પણ તમારું તો પૂરું થઈ ગયું.
અરે તો લો એન્ડ ઓર્ડર તો એડવોકેટ આપતો હશે કે પોલીસ?
હવે અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી અમારે નહીં જવાનું.
બહાર આવ્યા પછી જેમ જવું એમ જજો ને.
તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ સપાટા માર
બધા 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 બંદૂકો લઈને ઉભા છે ને મારી નાખો. હાલો, માણસો અંદર ન જવા દે, મારી નાખો અમને.
બસ તમારે જે કરવું. તો વકીલને રોકે યાર જતા.
પણ તો લો એન્ડ ઓર્ડર ની જ વાત કરીએ છીએ.
અરે તમને સનદ બતાવી દઉં યાર,
અમને અમારા કામથી તો જવા દો.
જતા ત્યારે જજો પછી.
પણ અમને અમારા કામથી જવા દો,
પણ સાહેબ, આ પબ્લિક પ્રિમાઇસીસ છે, પબ્લિક પ્રિમાઇસીસ માં થોડી તમે
તમને સનદ બતાવી દઉં યાર.
કામથી તો જવા દો.
રજાનો દિવસ છે. અરે રજા તો
આ તો રજાની
એવું ન હોય, કોર્ટમાં
ચાર્જમાં નથી, ચાર્જમાં
વસ્તુ મારી વાત કરો.
રજા ન હોય,
નથી. ચાર્જમાં
આ વિડીયો લો.
એક મિનિટ ઉભા રહો.
મોદી સાહેબ એવું કહે છે કે રજાના દિવસે ના જવાય અંદર.
સાહેબ, પીડીજે સાહેબનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો.
કોર્ટમાં રજા ન હોય.
આ તમારી માલિકીનું નથી.
નથી.
પીડીજે સાહેબનો હુકમ હોય તો લો એન્ડ ઓર્ડર દરેક જગ્યાએ, તો લો એન્ડ ઓર્ડર નું બતાવો સાહેબ લેખિતમાં.
આ ડિસ્ટ્રિક્ટ આ ડિસ્ટ્રિક્ટ જજની છે.
તમે કોઈ એક એઝ અ લોયર ને નહીં જવા દેતા કોર્ટમાં તમે, તો પછી
કઈ લો એન્ડ ઓર્ડર જો આવી રીતના ખેંચવાનું નહીં ભાઈ.
સાહેબ, એડવોકેટ ના રોકો તમે. ના ના, એડવોકેટ ને ન રોકો.
હું માથાકૂટ કરતો, માથાકૂટ નહીં કરતો ભાઈ, માથાકૂટ નહીં કરતો.
તમે વિનંતી નથી કરતા, દાદાગીરી કરો છો.
હું બી વકીલ છું, મારી બી માન સન્માન હોય.
વિનંતી નથી, આ વિનંતી નથી, આ
હા, તો અમે
હું તમારી વર્દી પકડીને આમ ખેંચીને નાખી દઉં તો બસ.
દાદાગીરી છે. તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા છો.
તો તમે શાંતિથી વાત કરો.
લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
આ જજની પ્રિમાઇસીસ છે.
તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા, ખોટું છે
આકાશ મોદી નામ છે મારું.
સાહેબ એડવોકેટ છે.
ક્યાંથી આવો છો?
જોઈ લો ને યાર, જોઈ લો ને ભરૂચમાં, ભરૂચમાં.
તમને બારમાં નોંધવાની જરૂર નહીં સાહેબ, અમારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જ હોય સાહેબ.
સર. સર, એ બધું એવું ના હોય,
ભાઈ, એક મિનિટ, એક મિનિટ,
હા, અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના
એવું ના હોય.
એક મિનિટ ઉભા રહો.
બંધાયેલા.
એક
હા, અરે પણ અમે કહીએ એ ચારે
એક મિનિટ ભાઈ, તમારો સાંભળો,
I card બતાવે છે ને, I card તો બતાવે છે, I card તો બતાવે છે.
તમે જોઈ લો. અરે એમને મને બતાવ્યું ને
ઉભા રહો. તમારો રાઇટ્સ નથી વધારે પૂછવાનો. તમારે કાર્ડ બી જોવાનો રાઇટ્સ નથી. એકવાર કીધું વકીલ છું તો વકીલ છું.
ના ના, એવું ક્યાં લખેલું છે?
તો એ બોગસ વકીલ હશે તો અમારે જોવાનું.
હા, તો તમે એવું કહો કે
એ વકીલ બોગસ હોય તો અમારે જોવાનું.
અંદર નથી જવાનું એવું
અમારે જોવાનું છે.
રવિવારે નહીં આવવાનું જોવાનું.
અંદર નથી એવું ક્યાં લખ્યું છે? એ બતાવી દો.
કોર્ટમાં વકીલ ન જઈ શકે એવું ક્યાં લખ્યું?
સાહેબ, અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું? આ તો ઠીક છે કે તમારી વર્દીને રિસ્પેક્ટ છે એટલે તમે આડા ઉભા રહી ગયા, એવું થોડું ચાલે.
હું કઈ ખેસ પેન ના આવ્યો યાર, વાત કરો યાર.
કાયદો અને વ્યવસ્થા.
અરે કાયદો ને વ્યવસ્થા અમે કઈ
કાયદાનું માનવું છે.
પણ નોંધ લેવાના હોય ને એટલે બધા સમજદાર છે, બધા સમજદાર છે. મારી વાત સાંભળો.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાની વાત છે. તમે એમ કહો છો કાયદો જાળવવાની વાત છે, તમે અમને નહીં જવા દો.
હું આતંકવાદી
સાહેબ, અમને ના જવા દો તો વાંધો નહીં, એડવોકેટ નો તો જવા દો તમે.
કરો, મને મારા કામ તો જવા દો યાર.
અરે પણ
કોણ ધક્કામુક્કી કરે સાહેબ? અડધો કલાકથી એડવોકેટ સાહેબ અંદર જવું.
તમે કેમ ઉભા રહી ગયા?
મારે જવું મારે બોલવું નથી, બોલ્યા વગર.
એ જ ને, નથી જ લખ્યું એવું.
આડા તમે લોકો કેમ ઉભા રહી ગયા?
ભાઈ, હું ભરૂચથી આવ્યો છું. મારા આજે મારા ઘરે ફંક્શન.
સાહેબ, નક્કી એમ કહી દો કે કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એમ બોલી દો.
મારે એમનું કઈ કામ જ નથી.
કામ જ અંદર કોર્ટમાં હોય તો પછી ત્યારે અમે શું કરવાના?
સાહેબ, કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એવું જાહેર કરી દો.
કોર્ટમાં તમે નહીં ના ના, પણ તો તમને શું ફરક પડે?
તમે 5 મિનિટ પછી જાઓ તો શું?
અમે 5 મિનિટ પહેલા જઈએ તો શું ફરક પડે?
કરવાનો છે એક માણસ.
સાહેબ, તમારા સાહેબનો ઓર્ડર છે ગેટ બંધ કરવાનો.
તમારા વિરુદ્ધ
પીડીજે સાહેબે તમને લખીને આપ્યું છે, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે, કે તમે ગેટ બંધ કરી શકો એવું. પોલીસ સ્ટેશન નહીં સાહેબ, કે આ તમે આને લોક મારો. આ કોર્ટ છે, પોલીસ સ્ટેશન નથી આ તમારું. પોલીસ સ્ટેશનને તમે લોક મારી દો, તમારા તમારી એલસીબી ઓફિસને તમે દોરડા બાંધી દો, તાળા મારી, અમારે એની જોડે કોઈ લેવા દેવા નહીં.
તાળા ના હોય.
અમે અમારા કોર્ટના ગેટ જોડે બંધાયેલા છે. પીડીજે સાહેબનો હુકમ હોય તો બતાવો અને પછી તમે કોઈને પણ વકીલને રોકો.
હુકમ લઈ આવો. તમારે હા, લઈ આવો.
હા, લઈ આવો.
હું પણ આવું તમારી સાથે, હું પણ આવું. ના, હું પણ આવું છું. તમે જ આવો નહીં યાર.
અમે પીડીજે સાહેબની વાત કરીએ.
મારે નથી કામ, મારે નથી કામ.
ટાઈમ પાસ કરવા માટે સાહેબ એવું કહો છો.
હું જાઉં છું. તમારે લાઠીચાર્જ કરવો હોય તો કરજો, એવી પરમિશન નથી ને. તમે મને આપો જજ સાથે વાત કરો કરો.
ગઢવી સાહેબ, આ સમય બગાડવાની વાત છે.
મારે થોડું તમારે
ગઢવી સાહેબ, આ એક એડવોકેટના સમય બગાડવાની વાત છે.
તમારો એવું કોઈ રાઇટ નથી મને પૂછવાનો.
તમારી પાસે ઓર્ડર હોય તો તમે ઓર્ડર લઈને જ ફરજ
ચર્ચામાં વારંવાર રહો છો તમે પોલીસ જોડે કે પછી વકીલ જોડે, શું કહેશો?
તમારી પાસે એવું કોઈ રાઇટ્સ જ નથી કે મને પૂછવાનો.
વારંવાર ચર્ચામાં રહો છો તમે, સાંજે હોય કે રાતે હોય?
બંદોબસ્ત તો મારે જાળવવાનો હોય છે.
વારંવાર ચર્ચામાં રહો છો, વકીલ જોડે બી ચર્ચામાં રહો છો.
સાહેબનો લેટર છે.
હા હા, તોડી નાખ્યું એવું બતાવો, તોડી નાખ્યું. તમે ધક્કમ ધક્કી કરીને તોડી નાખ્યું.
વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહો છો, વકીલ જોડે ચર્ચામાં રહો છો, વારંવાર તમે જ આગળ આવો છો, શું કહેશો સાહેબ?
કોઈના ગળા ઉપર બેહીને બંદોબસ્ત જાળવવાનો એવું કઈ હોય? આ તો અમે
કોર્ટમાં સાહેબ એડવોકેટ નહીં જાય તો કોણ બુટલેગર જશે સાહેબ?
આ તો કેવી વાત કરો છો?
એડવોકેટને જો તમે ન જાય.
પણ હવે તો જવા દો.
લાવ ફોન લઈ લાવ મારું કઈ.
હવે 5 મિનિટની વાત હતી.
ક્યાં છે ભાઈ?
10 મિનિટ તમે
તમે આ રીતે યાર વકીલને હેરાન કરો છો અને તે બી કોર્ટના ગેટ પાસે.
ભાજપના ઝંડા હાથે રાખો.
પ્રફુલસિંહભાઈ છે.
ભાજપના ઝંડા રાખો હાથે.
કરીએ છીએ.
પેલી બાજુ લાઠીચાર્જ.
અંદર તો જવા દો, અમે ક્યાં બીજું કઈ કહીએ છીએ?
હજુ શું કરીએ બોલો, ચાલો શું કરીએ?